મોરબા ગામે જૂની અદાવતને લઈને એક વ્યક્તિને માર મારવામાં આવ્યો, જેને સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ. પ્રાપ્ત થતી માહિતી મુજબ ગારીયાધારના મોરબા ગામે રહેતા પરેશભાઈ પુનાભાઈ કંસારને તેના જ ગામમાં રહેતા ભીખુભાઈ કંટારિયા સાથે કોઈક જૂની અદાવતને લઈને માથાકૂટ થઈ હોય તેને લઈને પરેશભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેમને પ્રથમ સારવાર માટે ગારિયાધાર અને ત્યારથી વધુ સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. હાલ આ બનાવને લઈને પોલીસ દ્વારા ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરી છે.
શું ઘટના બની તમારા છોકરા?
છોકરાને બેઠો હતો બરાબર, એ ગાડી લઈને નીકળ્યો છો તે કાંઈક બોલ્યો છે કે શું બોલ્યો ખબર નહીં. એમ તો આજે નહોતા તે વખતે મારવાની કોશિશ કરી હતી, ભાઈ માથામાં પાઇપ માર્યું અને શરીરમાં ઘા કરવા ગયો તો છોકરો છટકી ઘરે આવ્યો. ઘરે આવીને અમને કીધું કે પપ્પા ધોળો. તો મેં જોયું કે છોકરો બે ભાનમાં થઈ ગયો હતો. પછી 108 મંગાવી, 108 દામનગરથી આવી. પછી ઘરે ઘરે એની તપાસ કરી, તારું શું થયું છે? ઘરે તપાસ કરી કે આને તમારે ભાવનગર લઈ જવા જાય કે 108માં. પછી નથી એમ ભાવનગર રવાના છે બરાબર. પછી અહીંયા આવીને સારવાર કરી, તે છોકરો બે ભાનમાં થયું, ભાનમાં એટલે બે ભાનમાં હતો.
કોણે માર્યા હતા? શું લેવા માર્યા હતા?
એ ફોનમાં એ ખબર કંઈક બોલા છે, કંઈક થઈ છે થયું. હવે અમે તો આજે હતા જ નહીં, અમે તો ખેતર હતા.
કેટલાક વ્યક્તિઓ હતા અને શું કારણે કાંઈ જૂની અદાવત હતી?
એ મને કોઈ ખબર નથી જૂના અદાવત હતી. અમે તો ખેતર હતા, અમને ખબર ન હોય. અમે તો સાંજે દાડી કરી ઘરે આવ્યા હતા. ઘરે આવી હાથ પગ ધોતા, દેવબત્તી કરતા કે આવું બન્યું. દેવબત્તી હાથ પગ ધોતા હતા.
આ બનાવને લઈને પોલીસને જાણ કરીશ તમે?
પોલીસને જાણ કરી. હા.
કેટલાક જણા હતા મારવામાં?
ત્રણને ખબર છે. એ છોકરો એમ બોલ્યો ત્રણ જણા હતા ભાઈ, કેટલા તો એ છોકરાએ કીધું કે ભીખાભાઈ હતા બરાબર, એક એનો છોકરો હતો, એક બીજો હરિજન હતા.
કોણ કોણ હતા ત્રણ?